સમાચાર આગળ વધીએ. પંચમહાલના કાલોલમાં હૃદય રોગના હુમલાથી મોત થયું છે. મહાલક્ષ્મી ચોક પાસે આધેડ અચાનક ઢળી પડ્યા હતા. આધેડ દીપક શાહના મોતની ઘટના આખી એ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. રાત્રે દુકાન પાસે તેઓ બેઠા હતા ત્યારે અચાનક જ તેઓ ઢળી પડ્યા હતા. તો પંચમહાલ અને કાલોલના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ બજારના, જ્યાં એક આધેડને હાર્ટ એટેક આવ્યો હતો. આખી એ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આજ મુદ્દે સંવાદદાતા વિવેક ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિવેક, કાલોલની આ ઘટના છે, હૃદયરોગના હુમલાથી મોત થયું છે, સીસીટીવી પણ સામે આવ્યા છે, શું વિગતો?
જી, વાત કરીએ તો કાલોલમાં એક વ્યક્તિનું હૃદય રોગના હુમલાથી મોત થયું છે, જે મહાલક્ષ્મી ચોક ખાતે ગરબાના નવરા નવરાત્રીમાં આવ્યા હતા. તે દરમિયાન જે ઓટલા ઉપર બેઠા હતા, ઓટલા ઉપર બેઠાની સાથે જ એમને અચાનક જ હૃદય રોગનો હુમલો થયો અને જ્યારે જાણવા થતા તે બહુ જ અંતિમ સમય થઈ ગયો હતો. પ્રાથમિક સારવાર મળે તે બધા ઘટના સ્થળે જ મોત થયું હતું. પરંતુ આ સમગ્ર મામલે સીસીટીવી બહાર આવે છે. સમગ્ર મામલો છે એના સીસીટીવી કેસો મળી આવ્યા છે.
બિલકુલ વિવેક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. પાટણમાં દૂધસાગર ડેરીના ચેરમેન સામે વિરોધનો વંટોળ ઉઠ્યો છે. ચેરમેન અશોક ચૌધરી સામે યોજાનારા સંમેલનની મંજૂરી રદ કરાઈ. હારીજમાં પશુપાલકોના સંમેલનનું આયોજન હતું ત્યારે વાંધા અરજી થતા સંમેલનની પરવાનગી રદ કરાઈ છે. લક્ષ્મીપુરા દૂધ ઉત્પાદક મંડળીના મંત્રી નારણજી ઠાકોરે અરજી કરી હતી. અરજીના આધારે મામલતદારે સંમેલન અને રેલીની મંજૂરી રદ કરી. તો મંજૂરી રદ થઈ જતા સંમેલન યોજવા પશુપાલકોએ ચીમકી ઉચ્ચારી છે. સંમેલન સ્થળ બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે.
હારીજ સમી શંખેશ્વર બાદ ફરી એક વખત પાટણ જિલ્લાની અંદર મહેસાણા દૂધસાગર ડેરી સામે પાટણ જિલ્લાના પશુપાલકો પોતાના હક માટે આજે ફરી એક વખત સંમેલન યોજવા જઈ રહ્યા હતા. પરંતુ તે પૂર્વેના જે દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતે આ દ્રશ્યો છે તે પાટણના ખાડિયા મેદાનના દ્રશ્યો છે. અહીંયા જ પાટણ જિલ્લાના જે પશુપાલકો છે તે મોટી સંખ્યામાં અહીંયા એકત્રિત થવાતા થવાના હતા અને પોતાનો જે માંગ છે કે પશુપાલકોને જે દૂધના ભાવ મળવા જોઈએ તે દૂધના ભાવ નથી મળતા, તેમજ સાગરદાણ છે જે સાગરદાણની અંદર જે ક્વોલિટી છે તે ક્વોલિટીની અંદર પણ ભેળસેળ કરવામાં આવે છે. આવા અનેક મુદ્દાઓ ઉપર દૂધસાગર ડેરી દ્વારા ગેરરીતિ કરવામાં આવતી હોવાના અનેક વખત રજૂઆતો કરી, પરંતુ દૂધસાગર ડેરી દ્વારા કોઈ પણ જાતનો નિવેડો ના આવતા હારીજ સમી શંખેશ્વરમાં જે રીતે સંમેલન યોજાયું હતું, આજે ફરી એક વખત પાટણના ખાડિયા મેદાન માટે ખાડિયા મેદાન ખાતે આ સંમેલન યોજવા જઈ રહ્યું હતું. પરંતુ તે પૂર્વે જ હરિપુરા લક્ષ્મીપુરા જે દૂધ મંડળીના મંત્રી છે તેઓ દ્વારા વાંધા અરજી આપવામાં આવીને વાંધા અરજીના પગલે આજે સંમેલનની જે પરવાનગી છે તે રદ કરી દેવામાં આવી છે. તેને લઈને જ અહીંયા પાટણ જે ખાડિયા મેદાન છે ત્યાં આગળ ડીવાયએસપી, પીએસઆઈ સહિત મોટી માત્રાની અંદર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને એક બાજુ પરવાનગી રદ કરી દેવામાં આવી છે અને બીજી બાજુ મોટી માત્રામાં અહીંયા સમગ્ર જિલ્લાના પશુપાલકો ધીરે ધીરે આવી રહ્યા છે. પરંતુ સૌથી મહત્વની બાબત છે કે પશુપાલકો પોતાના હક માટે જે સંમેલન યોજવા જઈ રહ્યા હતા અને તે સંમેલનની જે પરવાનગી આપીને પરવાનગી આપ્યા બાદ ફરી એક વખત વાંધા અરજી થવાના કારણે આજે આ પરમિશન રદ કરી દેવામાં આવી છે. ત્યારે જોવાનું રહ્યું કે જે પશુપાલકો પોતાના હક માટે સંમેલન યોજવાના હતા તે યોજાય છે કે કેમ, તે સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે આ પશુપાલકોનું જે સંમેલન છે તેની પરવાનગી હાલ તો રદ કરી દેવામાં આવી છે. Bharat Prajapati, V T V news, Patan.
તો બનાસ ડેરીના નવા નિયામક મંડળની દસમી ઓક્ટોબરે ચૂંટણી છે અને સોળ ડિરેક્ટરની ચૂંટણી માટે છત્રીસ ઉમેદવારોએ પચાસ ફોર્મ ભર્યા હતા, જ્યારે છ બેઠક પર એક એક ફોર્મ ભરાતા બિનહરીફ થઈ છે. જોકે બાકીની દસ બેઠકની ચૂંટણી માટે ક્યાંક બે તો ક્યાંક સાત સાત ફોર્મ ભરાયા છે. ત્યારે પાલનપુર કલેક્ટર કચેરીએ ફોર્મની ચકાસણી કરવામાં આવતા તમામ ફોર્મ માન્ય રહ્યા હતા. આ ચૂંટણીમાં ભાજપના આગેવાનો સામે ભાજપના જ આગેવાનોએ ઉમેદવારી નોંધાવી છે. ત્રણ બેઠકો પર પક્ષના વરિષ્ઠ નેતાઓએ ઉમેદવારી નોંધાવી છે. પૂર્વ સાંસદ હરિભાઈ ચૌધરી, ધાનેરાથી જોઈતા પટેલ અને કાંકરેજથી અણદા પટેલની ઉમેદવારીથી રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે.
ભારતીય જનતા પાર્ટી જોડે મેં માગણી કરી હતી કે મારી ઈચ્છા છે બનાસ ડેરીમાં ડિરેક્ટર બનવાની. તો ભારતીય જનતા પાર્ટીએ મોડા રાત્રે મને કોલ આવ્યો કે કાંકરેજમાંથી તમારી એક જ માગણી આવી છે, એટલે કાલ તમને સૂચના મળે તો ફોર્મ ભરજો. એટલે ગઈકાલે મને સૂચના મળી બાર વાગ્યા પછી અને મેં મારી ઉમેદવારી બારને ઓગણચાલીસ મિનિટે તે મામલતદાર કચેરી કાંકરેજ ખાતે નોંધાવી.
પાર્ટીની સૂચનાથી અમે લાખણી વિભાગમાં ઉમેદવારી નોંધાવી છે. બે ફોર્મ આવ્યા છે. પાર્ટી જે નિર્ણય કરશે એ મને શિરોમાન્ય છે. પાર્ટીનો પાર્ટી જે નિર્ણય કરે એમાં હું સંમત છું.
જો પાર્ટી મેન્ડેટ નહીં આપે તો તમે ફોર્મ પરત ખેંચશો?
પાર્ટીનો નિર્ણય જ સર્વમાન્ય છે. પછી
જે ઉમેદવારી ગઈકાલે બધાએ કરી હતી એના આજે ફોર્મ ચકાસણી અહીંયા ચૂંટણી અધિકારીશ્રીની કચેરીમાં હતી અગિયાર વાગ્યાથી લઈને, અને એમાં અમારું બી દાંતીવાડાના ફોર્મ જે હતા એ ફોર્મ માન્ય રાખ્યા છે ચૂંટણી અધિકારીશ્રીએ, અને હવે આગળની ચૂંટણી પ્રક્રિયા ચાલુ થશે.
જે પ્રકારે દાંતીવાડાની બેઠક પરથી એકથી વધુ ફોર્મ ભરાયા છે, ચૂંટણી જંગ ખેલાય તેવી શક્યતાઓ છે, શું કહો છો?
ચૂંટણી લડવાનો દરેકને અધિકાર છે, પછી તો આગળ પાર્ટી નક્કી કરશે.
તો રાજકોટમાં આઈટીઆઈમાં કામ કરતા સફાઈ કામદારોએ ભ્રષ્ટાચારનો આરોપ કર્યો છે. સફાઈ કામદારોનો પગાર બેંકમાં આપવાને બદલે રોકડમાં અપાતા વિરોધ ઉઠ્યો છે. કોન્ટ્રાક્ટર પૂરતો પગાર ન આપતા હોવાનો સફાઈ કામદારોએ દાવો કર્યો. સફાઈ કામદાર યુનિયનના પ્રમુખે કામદારોનો પગાર બેંકમાં જમા કરાવવાની માંગ કરી છે.
હું આઈટીઆઈમાં અહીંયા આવ્યો છું અને આઈટીઆઈમાં લગભગ અમારા અનુસૂચિત સમાજના લગભગ આપણા બાર બહેનો કામ કરે છે. આ લોકોને તમે જો હાથમાં રોકડમાં પગાર છે, જો રોકડમાં પગાર, હાથ બેન પગાર ઊંચો કરો તો આ રોકડમાં પગાર આપે, જોઈ લો આ પગાર રોકડમાં આપ્યો છે. જો સરકારની સ્પષ્ટ ગાઈડલાઈન છે કે ખાતામાં પગાર નાખવાનો, છતાં રોકડમાં પગાર કરે છે. અને કોન્ટ્રાક્ટરને જયારે આ બાબતે વાત કરવાની વાત કરવાનું કીધું તો ભાઈ ગયા અત્યારે કે ભાઈ તમે છે ને ઓફિસમાં વાત કરો, કે ઓફિસમાં શું છે?
તો આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ભાવેશ, રાજકોટમાં આઈટીઆઈમાં કામ કરતા સફાઈ કામદારો અત્યારે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ભ્રષ્ટાચારનો આરોપ એજન્સી પર લગાવી રહ્યા છે કે રોકડમાં વ્યવહાર થાય છે. વધુ એક એજન્સી સામે આરોપ, શું મામલો ભાવેશ?
ચોક્કસથી અંકુર, જે પ્રમાણે રાજકોટ મહાનગરપાલિકા અંતર્ગત ચાલતા સફાઈ કોન્ટ્રાક્ટ એજન્સીમાં ભ્રષ્ટાચારનો આરોપ છે તે લગાવવામાં આવ્યો છે. સફાઈ કામદાર યુનિયન છે તેમના દ્વારા આ આરોપ લગાવવામાં આવ્યો છે. જ્યારે જે નીતિ નિયમ હોય છે સફાઈ કામદારોના જે પગાર છે તે બેંકમાં કરવામાં આવે, પીએફ સહિતની વસ્તુઓ છે તે બેંકમાં કરવામાં આવતી હોય છે, પરંતુ અહીંયા જે પગાર આપવામાં આવે છે તે રોકડ રૂપિયામાં આવતો આપવામાં આવતો હોવાનો વિડીયો છે તે સામે આવ્યો છે, જેને લઈને ફરી એક વખત જે આ કોન્ટ્રાક્ટ એજન્સીની કામગીરી ઉપર સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. અગાઉ પણ જે પ્રમાણે સફાઈ કામદારોની ભરતી સહિતના જે મુદ્દાઓ છે તે મામલે સફાઈ કામદાર યુનિયન દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, પરંતુ જે પ્રમાણે હવે આજે ભ્રષ્ટાચારની વાત છે તે સામે આવી રહી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનની કામગીરી પર સવાલો ઉભા થઈ રહ્યા છે. હાલ તો આ સોશિયલ મીડિયામાં વિડીયો છે તે વાયરલ થયો છે. આ મામલે હજુ સુધી કોર્પોરેશન દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં આવી નથી, પરંતુ જે પ્રમાણે આઈટીઆઈમાં જે કામ કરતા સફાઈ કામદાર મહિલાઓ છે તેમને રોકડમાં રૂપિયાની ચુકવણી છે તે કરવામાં આવી હતી. કોના કહેવાથી આ રોકડમાં ચુકવણી કરવામાં આવી છે અને આ જે સફાઈ કામદારો છે તેમના પીએફ જમા થાય છે કે કેમ, બેંક એકાઉન્ટમાં પૈસા કેમ નથી આપવામાં આવતા, આ આવા અનેક સવાલો છે તે હાલ તો ઉભા થઈ રહ્યા છે. જી અંકુર.
બિલકુલ ભાવેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. વિસાવદર બોગસ સોલ્વન્સી કેસમાં આપના લીગલ સેક્રેટરીનું લાયસન્સ રદ કરાયું છે. તો જોઈન્ટ સેક્રેટરી ધર્મેશ કાનાણીનું સ્ટેમ્પ વેન્ડર તરીકેનું લાયસન્સ રદ કરાયું. કચેરીઓમાં અન્ય લોકો સાથે છેતરપિંડી ન થાય તે માટે આ નિર્ણય લેવાયો છે. આરોપીને ઓફિસથી સ્ટેમ્પ માટેના ચારસો ને પાસઠ કોરા કાગળ મળી આવ્યા હતા. તો મનસુખ પાટકિયાના બોજા સર્ટિફિકેટમાં ધર્મેશ કાનાણીએ ચેડા કર્યા હતા. એસઓજીએ અગાઉ અને આ બંને આરોપીની અટકાયત કરી હતી. ગાંધીનગર સ્ટેટ પ્રોજેક્ટ મેનેજરે ફરિયાદ કરતા સમગ્ર કાર્યવાહી કરાઈ. આજ મુદ્દે સંવાદદાતા જય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જય, વિસાવદર બોગસ સોલ્વન્સી કેસ અને આપના લીગલ સેક્રેટરીનું લાયસન્સ રદ કરાયું છે. જય, શું કાર્યવાહી?
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવી દઉં કે જે વિસાવદરમાં જે બોગસ સોલ્વન્સી ચર્ચા કરવામાં આવી હતી, ત્યાં સોલ્વન્સી જે હતી તેમાં ચર્ચા કરવાને લઈને ધર્મેશ કાનાણીનું જે સ્ટેમ્પ પેડરનું લાયસન્સ હોય છે તે રદ કરવામાં આવ્યું છે. જે સરકારી કચેરીઓમાં તથા અન્ય લોકો સાથે આ છેતરપિંડી ન થાય તેને લઈ ધર્મેશ કાનાણીનું જે સ્ટેમ્પ પેડર જે લાયસન્સ હોય છે તે રદ કરવામાં આવ્યું છે. જુનાગઢ એસઓજી દ્વારા આ સમગ્ર મામલો જે પ્રકાશિત લાવવામાં આવ્યો હતો અને બે આરોપીની અટક કરવામાં આવી હતી અને ધર્મેશ કાનાણી બાબતે આજે સાતસો પાસઠ જે કોરા કાગળ પણ મળી આવ્યા છે અને હાલ જે આ સ્ટેમ્પ પેડરનું જે લાયસન્સ હોય તે રદ કરવામાં આવ્યું છે. જી.
જી બિલકુલ જય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો પોરબંદરના દરિયામાં જહાજમાં લાગેલી આગ હજુ પણ બેકાબુ છે. અડતાલીસ કલાકના સમય પછી પણ જહાજ સળગી રહ્યું છે. હરિદર્શન નામના માલવાહક જહાજમાં સોમવારે આગ લાગી હતી અને હજુ પણ આગ ચાલુ છે. જહાજમાં ભરેલા ચોખા અને ખાંડનો જથ્થો બળીને ખાખ થઈ ગયો છે. અડતાલીસ કલાક આ ઘટનાને થઈ ગયા છે, એ છતાં પણ હજુ આગ કાબૂમાં નથી આવી. ફાયરનો કાફલો હજુ પણ પાણીનો મારો ત્યાં ચલાવવામાં આવી રહ્યો છે. હરિદર્શન નામનું આ માલવાહક જહાજ અને જહાજમાં ભરેલા ચોખા અને ખાંડનો જથ્થો બળીને ખાખ થઈ ગયો છે, પણ આગ હજુ બેકાબૂ છે. તો પોરબંદરના દરિયા કિનારાની આ ઘટના છે. માલવાહક એક જહાજ હરિદર્શન નામનું આ જહાજ અને જેમાં આગ ભભૂકી ઉઠી હતી. તો આ જહાજમાં ચોખા અને ખાંડનો જથ્થો હતો અને એ જથ્થા એ આગને હવાલે થયો છે. અડતાલીસ કલાક અને એ છતાં પણ આ ભીષણ આગ હજુ પણ ઉઠી રહી છે. દૂરથી તેના ધુમાડા દેખાઈ રહ્યા છે, આગ દેખાઈ રહ્યા છે અને હજુ પણ આ આગ કાબૂમાં નથી આવી. આજ મુદ્દે સંવાદદાતા જય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જય, પોરબંદરના દરિયામાં જહાજમાં લાગેલી આગ, હરિદર્શન નામનું એ જહાજ હજુ પણ આગ બેકાબુ, શું સ્થિતિ? જય.
જી અંકુર, ચોક્કસથી જણાવી દઉં તો પોરબંદરના સમુદ્ર જહાજમાં આગ લાગવાની ઘટના છે તે સામે આવી હતી. અત્યારે જામનગરના હરિદર્શન નામના માલવાહક જહાજ સોમવારે વહેલી સવારે આગ લાગી હતી. અડતાલીસ કલાક સમય બાદ પણ વાણમાં આગ છે તે બુઝાઈ નથી. હાલ પણ વાણમાં આગ છે તે જોવા મળી રહી છે. હજી વાણમાં ભરેલા ચોખા અને ખાંડમાં છે તે આગ છે તે હજી દેખાઈ રહી છે. હાલ પોરબંદરમાં લોકોની અવર જવર પણ છે તે પણ સામાન્ય જોવા મળી છે અને લોકો છે તે પણ સ્વિમિંગ છે તે કરી રહ્યા છે દૂર. હાલ છે તે ફાયર બ્રિગેડની કામગીરી પણ ચાલુ છે. જી.
જી બિલકુલ જય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
તો આ તરફ સુરતના ઉમરામાં વિદ્યાર્થીને માથામાં સળિયો મારવાની ઘટનામાં અનોખી સજા કરવામાં આવી. આ બંને વિદ્યાર્થીને શાળામાં વૃક્ષારોપણ કરવાની સજા આપવામાં આવી છે. દસ દસ વૃક્ષ વાવીને તેનું એક વર્ષ સુધી જતન કરવાની ડીઓએ સૂચના આપી છે. વિદ્યાર્થીઓએ વૃક્ષનું જતન કર્યું છે કે કેમ તે અંગે દર ત્રણ મહિને ફોટા સહિતનો રિપોર્ટ ડીઓને મોકલવાનો રહેશે. તો ઉમરીગર શાળામાં ધોરણ અગિયારના વિદ્યાર્થીએ ધોરણ બારના વિદ્યાર્થીને સળિયા સળિયો માર્યો હતો અને જેમાં વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કે કાયદાકીય કાર્યવાહી કરવાના બદલે એક સર્જનાત્મક સજા આપવાનો પ્રયાસ કરાયો છે. વડોદરામાં લોકોના ગળામાંથી ચેન આંચકી જતો આરોપી પકડાયો છે. ક્રાઇમ બ્રાન્ચે અજય પરસુંડા નામના આરોપીની ધરપકડ કરી છે. આરોપી પાસેથી પિસ્તોલ, ત્રણ મોબાઈલ અને બે સોનાની ચેન જપ્ત કરી છે. અજય પરસુંડા રાજકોટથી આવીને વડોદરામાં ચેન સ્નેચિંગ કરતો. જૂનાગઢ માર્કેટ યાર્ડમાં ઠગબાજ પિતા દીકરાએ કારસ્તાન કર્યું છે. સાહીઠ કમિશન એજન્ટ સાથે એક કરોડ ઓગણસિત્તેર લાખની છેતરપિંડી કરી. પિતા દીકરાએ અઢાર દિવસમાં અનેક વેપારીઓ પાસેથી ધાણા ખરીદ્યા અને ધાણાની ખરીદી કર્યા પછી વેપારીઓને નાણાં ન ચૂકવ્યા. વેપારી મનસુખ બોરડ અને જસ્મીન બોરડ સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. આરોપી પિતા દીકરાની માર્કેટ યાર્ડમાં બે પેઢીઓ આવેલી છે. રૂપાલી ટ્રેડર્સ અને રિદ્ધિ સિદ્ધિ એન્ટરપ્રાઇઝ નામની આ બંને પેઢી છે. ફરિયાદના આધારે પોલીસે બંને પિતા દીકરાની તપાસ શરૂ કરી છે. સાબરકાંઠાના હિંમતનગરમાં હુડાનો વિરોધ ઉગ્ર બન્યો છે. ખેડૂતોએ કાર પાછળ બેનર લગાવીને વિરોધ નોંધાવ્યો. ખેડૂતોએ પોસ્ટરમાં લખ્યું કે ખેડૂતની જમીન ખેડૂતની, હુડાની નહીં. હિંમતનગરમાં દિવસે ને દિવસે હુડાનો વિરોધ થઈ રહ્યો છે અને અગિયાર ગ્રામ પંચાયતો સહિત મોટી સંખ્યામાં ખેડૂતો હુડાનો વિરોધ કરી રહ્યા છે. તાજેતરમાં ખેડૂતોએ એપીએમસીમાં જાહેર સભા યોજી વિરોધ નોંધાવ્યો હતો. મહત્વનું છે કે હુડા રદ કરવા દસ વર્ષ અગાઉ પણ આંદોલન થયું હતું, ત્યારે હવે ફરી હુડા અમલમાં આવતા ખેડૂતોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. સુરેન્દ્રનગરમાં જળાશયોમાં કેમિકલ ઠાલવતી કંપનીઓને સીલ કરાઈ. ચોટીલા નાયબ કલેક્ટરે ઝેરી કેમિકલ ડમ્પિંગ કરતી કંપની સીલ કરી. સુરૈયા ગામમાં કાર્યરત હતી આ વર્ની એન્વિરો કેર લિમિટેડ કંપની અને કંપની દ્વારા ઝેરી કેમિકલ ડમ્પ કરાતું હોવાથી આસપાસના દસ ગામોને તેની અસર થતી હતી. કેમિકલને કારણે જમીન બંજર બની તો તળાવ, કૂવામાં કેમિકલવાળું પાણી આવવા લાગ્યું હતું. હવે કેમિકલને કારણે પશુઓના પણ મોત થઈ રહ્યા હતા. લોકોમાં પણ આરોગ્યની સમસ્યા વધી રહી હતી. હવે સમસ્યાને પગલે લોકોએ પ્રાંત અધિકારી સમક્ષ કડક કાર્યવાહીની માંગ કરી છે.
ઘણા બધા ગામડા નુકસાન પડતું હતું. સુરે ગામ, મેવાસા, ગઢેચી, મોટા હરણિયા, સુખસર, ચિરોડા, નાના હરણિયા, ગઢવાળા, નીનામા, નાનિયાણે, ઝૂંપડા, પિયાવા, પીપરાળે, સોખડા, આ ઘણા બધા ગામોમાં મોટા પાયે નુકસાન હતું. લાખણ કાસણ નુકસાનમાં એવું હતું કે બાજુના ગામમાં ફરતા જે વેસ્ટ કેમિકલનું જે કારખાનું રહ્યું ને, ત્યાં મોટા ભાગનું પાણી કાળું, લાલ આવા કૂવામાં પાણી થઈ ગયું, બરાબર. એ કૂવાના પાણીના કારણે ઘણા બધા જીવજંતુ, પશુ, મનુષ્યના રોગશાળા ઉપર ઘણી બધી અસર થાય અને ભવિષ્યમાં પણ મોટો ખતરો બને, બરાબર. અને બાજુમાં દોઢ કિલોમીટરના અંતરમાં હાઈસ્કૂલ આવી છે, સરકારી છાત્રાલય આવેલી છે, પ્રાથમિક શાળા દોઢ કિલોમીટરની અંદર આવેલી છે, ત્યાં પણ અસર થાય, ધીમે ભવિષ્યમાં અસર થાય અને ઘણા બધા પશુની પણ જાનહાનિ થઈ છે.
આ જે કેમિકલ છે ને એ કિડનીને માણસને હાનિ વધારે થાય એવું છે. નુકસાની બહુ હતી. આમ નિશાળ કે એક કિલોમીટર છે, ગામે પણ દોઢ કિલોમીટર છેટા, ડેમ દોઢ કિલોમીટર છેટા. આ પર્યાવરણને નુકસાન વધારે થયું, જમીનને ઝાડવાને એ બધે ચાલ્યું ગયું છે, નુકસાન બહુ થતું. પણ માણસો કોઈ આ આવા બેકરી હતું, કોઈ જાગ્યું નહીં. સાહેબ ભગવાન કહો તો કહેવાય, અમને અમને જે આ કામ આપ્યું કરી દીધું છે ને દસ બાર ગામનો સંતોષ એવો મળ્યો છે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે બીજા નોરતે અમિત શાહે ગાંધીનગરના માણસામાં તેમના કુળદેવી માતાજીના દર્શન કર્યા. અમિત શાહ પરિવાર સાથે માણસા પહોંચ્યા અને માતાજીના દર્શન કર્યા હતા. અમિત શાહ અને તેમના પુત્ર જય શાહે પરિવાર સાથે માતાજીની આરતી ઉતારી હતી. અમિત શાહને બહુચર માતાજી પર અપાર શ્રદ્ધા છે, માટે તેઓ દર વર્ષે નવરાત્રીએ પરિવાર સાથે માણસા આવે છે અને કુળદેવીના દર્શન કરીને ધન્ય બને છે. તો ગઈકાલે બીજા નોરતે ગૃહમંત્રી અમિત શાહ તેમના નેટિવ માણસા પહોંચ્યા હતા અને કુળદેવીના દર્શન કર્યા હતા. સાથે જ પરિવાર સાથે દર્શન કરીને માતાજીની પૂજા અર્ચના અને આરતીમાં પણ તેમણે ભાગ લીધો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ નાગરિકોની રજૂઆતો, ફરિયાદોના ઓનલાઈન નિવારણનો સ્વાગત પચીસ સપ્ટેમ્બર યોજાશે કાર્યક્રમ. નાગરિકો આ સ્વાગત કાર્યક્રમ માટેની રજૂઆતો પચીસ સપ્ટેમ્બરના રોજ સવારે આઠ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા દરમિયાન મુખ્યમંત્રીના જનસંપર્ક એકમ સ્વર્ણિમ સંકુલ બે ગાંધીનગર ખાતે રૂબરૂ આવીને કરી શકશે.